દિવાળી એટલે પાંચ પર્વનું ઝુમખું. પાંચ પર્વ: ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, નૂતન વર્ષ અને બલિ પ્રતિપદા એટલે ભાઈબીજ. આ પાંચ પર્વનું પુંજ આ દિવાળીના પાંચ પર્વનું ઝુમખું છે. તો સૌપ્રથમ આ દિવાળી પાંચ પર્વની આપ સૌને હાર્દિક શુભકામના. હવે આપણે આ પાંચે પર્વનું મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. ધનતેરસ. ધનતેરસના દિવસે સવારે ઉઠીને ભગવાન નારાયણનું ચિંતન કરો અને સંકલ્પ કરો કે આજે હું મહાલક્ષ્મીની આરાધના કરીશ. સંધ્યાકાળે લક્ષ્મીજીની પ્રતિમા કે લક્ષ્મીજીના સિક્કાનું પૂજન કરાય છે. પંચામૃતથી સ્નાન કરાવાય છે અને પ્રાર્થના કરાય છે, હે માતા મહાલક્ષ્મી, જેમના ઉપર આપ પ્રસન્ન થાવ છો એમને આપ સન્મતિ આપીને સત્ય સ્વરૂપ નારાયણના દર્શન કરાવી શકો છો. હે માતા, અમારા ઘરમાં આપ નિવાસ તો કરો, પણ નારાયણની કૃપાની સાથે. જે સાધક નારાયણના રસમાં ડૂબે છે, પરમ પવિત્ર મહાલક્ષ્મીજી એની આસપાસ જ રહે છે. એ સાધક સિદ્ધ બની જાય છે. પછી એમની ચરણરજ પણ લોકોનું ભાગ્ય બદલવાનું કામ કરશે. આ સાધકની દ્રષ્ટિની દિવાળી છે. બહારની દિવાળી તો દર 12 મહિને ઉજવવામાં આવે છે, પરંતુ સાધકની દિવાળી તો દરરોજ ઉજવી શકાય છે. હવે સાંભળીએ કાળી ચૌદસ નરક ચતુર્દશીનું મહાત્મય. તો મંત્ર જાપ કરવા માત્રથી મંત્ર સિદ્ધ થાય છે. આ રાત્રિ અને દિવાળીની રાત્રિ મંત્ર જાપકો માટે વરદાનદાયક રાત્રિઓ છે. આ દિવસે તેલની માલિશ કરીને સૂર્યોદય પહેલાં સ્નાન કરવું જોઈએ. સૂર્યોદય પછી જે સ્નાન કરે છે એના પુણ્યનો ક્ષય માનવામાં આવે છે.
આ દિવસે શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો અને 16,000 કન્યાઓને એની કેદમાંથી મુક્ત કરાવીને પોતાનું શરણ આપ્યું હતું. એમ જ તમે પણ ચિત્તના નરકાસુર રૂપી અહંકારને આત્મકૃષ્ણના શરણે મોકલી દો કે જેથી એનો નાશ થઈ જાય અને હજારોની સંખ્યામાં જે વૃત્તિઓ એને આધીન છે એ આત્મરૂપી શ્રી કૃષ્ણને આધીન થઈ જાય. હવે સાંભળીએ દિવાળી પર્વનું મહાત્મય. તો ચાર મહારાત્રિ મનાય છે, જેમાં પ્રથમ હોળી, જન્માષ્ટમી, દિવાળી અને મહાશિવરાત્રિ. આ ચાર મહારાત્રિઓ છે જે દારૂણ દુઃખ, દારિદ્ર્ય અને શોક હરીને ભગવાનનો પ્રસાદ આપનારી આ રાત્રિઓ છે. આ રાત્રિઓમાં રાત્રિ જાગરણ અને જપ વગેરેનું અનંત ગણું ફળ મળે છે. તો દિવાળીમાં ચાર કામ કરાય છે. પ્રથમ, ઘરમાંથી કચરો કાઢવાનો હોય છે. તો શરીરના ઘરની સફાઈ તો ઠીક છે, પરંતુ એની સાથે પોતાના ઘરની પણ સફાઈ કરો. ઈંટ, ચૂના, સિમેન્ટથી જે બને છે એ ઘર તમારું નથી, શરીરનું છે. હૃદય તમારું ઘર છે. હૃદયમાંથી હલકા વિચાર, નકારાત્મક વિચાર, દુઃખ, શોક અને ચિંતાના વિચાર રૂપી કચરો કાઢી નાખવો. બીજું કામ હોય છે દિવાળીમાં દીપક પ્રગટાવવા. તો બાહ્ય દીપકોની સાથે તમે જ્ઞાનનો દીપક પ્રગટાવો. હૃદયમાં છે તો આત્મા, આત્મા છે અને સર્વત્ર છે તો પરમાત્મા છે. પરમાત્મા દૂર નથી, દુર્લભ નથી, પારકા નથી, બધાને પોતાનું મૂળ સ્વરૂપ છે. જ્ઞાનની દ્રષ્ટિએ પોતાના જ્ઞાન સ્વરૂપમાં જાગો. વ્યર્થનો ખર્ચ ન કરો, વ્યર્થનું બોલો નહીં, વ્યર્થનું ઊંઘો નહીં અને વધારે જાગો પણ નહીં. આ જ્ઞાનનો દીપક પ્રગટાવો. ત્રીજું કામ હોય છે દિવાળીમાં નવી ચીજો ખરીદવી. તો લોકો નવા વસ્ત્રો, વાસણ, સોનું, ચાંદી વગેરે ઘરમાં લાવે છે, પરંતુ હૃદયરૂપી ઘરમાં જે નવો સામાન ભરવો જોઈએ એ તરફ જો ધ્યાન ન આપ્યું તો બહારના સાધનોથી ખુશી તો ક્ષણિક થશે, પરંતુ એમને સંભાળવાની ચિંતા, જવાબદારી આવી જશે.
દરેક ક્ષણે દિવાળી નહીં ઉજવી શકાય. અંદર એવું સાધન વસાવી દો કે એને સંભાળવાની જવાબદારી તમારી ન રહે, એમને સંભાળવાની જવાબદારી તમારા પ્રિયતમ સહજમાં પૂરી કરી દે એવો વિવેક, વૈરાગ્ય, જ્ઞાન, પ્રેમ, આનંદ વગેરેને હૃદયમાં ભરતા જાઓ. ચોથું કામ હોય છે દિવાળીમાં મીઠાઈ ખાવી અને ખવડાવવી. તો જેમ મીઠાઈ ખવાય અને ખવડાવાય છે એમ જ સ્વયં પ્રસન્ન રહેવું અને પ્રસન્નતા વહેંચવી. શત્રુને પણ પાઠ ભણાવવા કરતાં ખીરખાંડ ખવડાવવાના વિચાર કરવાથી તમારા ચિત્તમાં મધુરતા રહેશે. નૂતન વર્ષ બલિ પ્રતિપદા. તો કારતક સુદ પ્રતિપદાને બલિ પ્રતિપદા પણ કહેવામાં આવે છે. આ દિવસે ગૃહસ્થો માટે પૂજન, ચિંતન, ધ્યાન, ભજન, ગુરુદર્શન કરવા અત્યંત સુખદ નીવડે છે. 365 દિવસોના ફરતા ચક્રમાં વર્ષનો છેલ્લો દિવસ છે દિવાળી અને વર્ષનો પ્રારંભિક દિવસ છે આ પ્રતિપદા. ગુજરાતી વિક્રમ સંવત અનુસાર આ દિવસે વેદ, પુરાણ, ગૌ, પીપળાનું વૃક્ષ, તુલસી, ગૌશાળા, સફેદ ધાન્ય, ઘી, તાંબુ, સફેદ ફૂલ, દીપક વગેરેના દર્શન પુણ્યદાયક માનવામાં આવે છે. જેમ સવારના પ્રારંભિક દર્શન અને વિચારોનો આખો દિવસ પ્રભાવ પડે છે, એમ જ વર્ષના પ્રારંભિક દિવસના વિચાર, દર્શન અને હૃદયની સ્થિતિનો આખો વર્ષ પ્રભાવ રહે છે. દીનભાવ, દુઃખદ ભાવ, ચિંતાનો ભાવ પોતાનો જ વિનાશ કરે છે. નૂતન વર્ષના દિવસે હૃદયને ઉત્સાહથી, માધુર્યથી ભરી લેવું જોઈએ. એકબીજાને પ્રેમથી મળવું અને એકબીજાના ઊંડાણમાં પ્રેમાસ્પદ પરમાત્માને નિહાળવા જોઈએ. મંગળ પ્રભાત, અદ્ભુત નૂતન વર્ષ, અલૌકિક નૂતન વર્ષ. ત્યાર પછી આવે છે ભાઈબીજ. તો આ દિવસે યમીએ પોતાના ભાઈ યમરાજને ભોજન કરાવ્યું. પ્રીતિપૂર્વકના ભોજનથી સંતુષ્ટ થઈને યમરાજે કહ્યું, બહેન, કંઈક માગી લે.
યમી કહે છે, આજના દિવસે જે ભાઈ પોતાની બહેનના ઘરે ભોજન કરે અને બહેન એને લલાટ પર તિલક કરે તો એ ત્રિલોચન બુદ્ધિમાન બને અને તમારા યમપાશમાં ન બંધાય. યમરાજ પ્રસન્ન થયા, બહેન એમ જ થશે. તો અહીંયા દિવાળીના પાંચ પર્વનો પુંજ એમનું મહાત્મય સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક દિવાળી મહાપર્વ વિશે સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.